ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ વિદ્યાસહાયક ભરતી માટે જે જાતિ પ્રમાણપત્ર ખરાઈ અંગેની માહિતી. આપણે દર વખતે એવું જાણતા હોઈએ છીએ કે ભરતીમાં જ્યારે તમે જે તે જિલ્લો, જે તે શાળા તમને મળી જાય ત્યારબાદ જે તે પ્રમાણપત્રો છે તે જે તે યુનિવર્સિટી અથવા બોર્ડમાં ખરાઈ માટે મોકલવામાં આવતા હોય છે સ્કૂલ શાળા તરફથી. પરંતુ આ વખતે જાતિ પ્રમાણપત્ર છે તે ખરાઈ અંગેની માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. અને ખરાઈ છે તે જ્યારે તમને જિલ્લો ફાળવણી, સ્કૂલ ફાળવણી થઈ જાય ત્યારબાદ તેમાં તમારે જાતિ પ્રમાણપત્ર ખરાઈ અંગેની માહિતી છે તે તેની સાથે ડોક્યુમેન્ટની સાથે તમારે ઉમેરવાની છે. તો એના માટે જે આપણે જાણીએ કે એસસી, એસટી અને એસઈબીસી કેટેગરીના જે ઉમેદવારો છે એના માટે થઈ અને અત્યારે હાલમાં તમારે કોઈ સહી સિક્કા છે તે કરાવવા જવાનું નથી, પરંતુ જ્યારે તમને જિલ્લા પસંદગી માટે કોલ લેટર મળે ત્યારે તમારે જે ભરતી સમિતિ છે એટલે ત્યાં તમારે જમા કરાવવાનું રહેશે આ ફોર્મ છે તે. અને એસસી, એસટી અને એસઈબીસી જે કેટેગરીના ઉમેદવારો છે તે જે વેબસાઇટ ઉપર મૂકેલા જે ફોર્મ છે પ્રમાણપત્રની ખરાઈ માટે તેમાં આધાર પુરાવો રજૂ કરવાનો હોય છે અને કયા કયા આધાર પુરાવા તમારે રજૂ કરવાના છે તેની યાદી છે એ પણ એમાં આપેલી છે. અને ફોર એક્ઝામ્પલ કે એસઈબીસી કેટેગરીના જે ઉમેદવારો છે એને ઓગણીસો ને અઠ્યોતેર પહેલાંનો પુરાવો હોવું આવશ્યક છે. હવે એમાં ઘણા બધાને કન્ફ્યુઝન છે, તો લિવિંગ સર્ટીમાં ઓગણીસો અઠ્યોતેર પહેલાં જે તમારું કોઈ પણ લિવિંગ સર્ટિફિકેટ હોય, એટલે એની પહેલાં ઇસ્યુ થયેલું હોય અથવા તો બર્થ હોય ઓગણીસો અઠ્યોતેર પહેલાં તો પણ મિત્રો ચાલે, એના માટે થઈ અને ચાલે છે. અને એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો છે એ લોકોને ઓગણીસો સાઠ પહેલાંના પુરાવા, એટલે ઓગણીસો સાઠ પહેલાંના પુરાવા કદાચ ધારો કે પિતા કે ન પિતાશ્રી કે એમનો ના હોય તો તમારા જે મોટા બાપા છે અથવા તો તમારા પિતાના કોઈ અન્ય મોટા ભાઈઓ, દાદા, એનો કોઈ પણ પુરાવો છે તે તમે રજૂ કરી શકો. અને જેમાં તમારે કોઈ અટક, નામ એમાં જો વિસંગતતા હોય તો તમારે એમાં સોગંદનામું રજૂ કરાવવું પડે. ફોર એક્ઝામ્પલ કે તમે તમારા દાદાનું સર્ટિફિકેટ રજૂ કરો છો જે તમારા પિતાનો ઓગણીસો સાઠ પહેલાંનો કોઈ પુરાવો નથી, તો તમે તમારા દાદાનું સર્ટિફિકેટ રજૂ કરો છો અને એમાં તમારી સરનેમ કોઈ ચેન્જ છે અથવા તો બીજું કંઈ નામમાં કોઈ ચેન્જીસ છે કે કંઈ છે તો તમે સોગંદનામું કરાવી શકો. અને કોઈ પણ પ્રૂફ છે તે ઓગણીસો અઠ્યોતેર પહેલાંનું એસઈબીસી માટે અને એસસી એસટી માટે ઓગણીસો ને સાઠ પહેલાંનો કોઈ પણ પુરાવો છે કે જે તમને લાગતા વળગતા તમારા સંબંધિતમાં હોય એ તમે રજૂ કરી શકો. અને ક્યારે? તો કે જ્યારે તમે ભરતી સમિતિ સમક્ષ જ્યારે ડોક્યુમેન્ટ લઈને જાઓ છો ત્યારે. ત્યારબાદ ક્વેરી અંગેની જે મિટિંગ છે તે બે તારીખ હતી એ ગઈકાલે પૂર્ણ થઈ ગઈ હશે, એટલે હવે સોમવારે કંઈક અપડેટ આવશે એવું લાગી રહ્યું છે. અને ધોરણ નવથી બારની જે ભરતી છે એમાં જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે એવું કહી શકાય કે પંદર તારીખની આજુબાજુ આવી શકે સરકારી ઉચ્ચતરનું, અને ત્યારબાદ ગ્રાન્ટેડનું એટલે આઠથી દસ દિવસની અંદર ગ્રાન્ટેડનું પણ આવી શકે અને પીએમએલ છે તે આવતા વીકમાં આવી શકે એવું જણાઈ રહ્યું છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ ઉમેદવારોને જાતિ પ્રમાણપત્ર છે તે ખરાઈ કરવાનું આવતું હોતું નથી. તે કોઈ જાતિ નથી હોતી, પરંતુ એ આર્થિક રીતે તમે પછાત છો એવું ફક્ત અને ફક્ત દસ ટકા અનામત એના માટે આપવામાં આવેલી હોય છે, પરંતુ તે ઈડબ્લ્યુએસ જે જાતિનું પ્રમાણપત્ર છે તે હોતું નથી, પરંતુ આર્થિક અને સામાજિક રીતે તમે સામાજિક રીતે પછાત છો એના માટે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર છે તે આપવામાં આવતું હોય છે. તો મિત્રો, આ માહિતી છે જેના વિશે મેં તમને લોકોને માહિતી આપી. અમારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એકવાર લાઈક અને શેર કરી દેજો. Thank you.